એક્સટર્નલ એક્ઝામને લઈ એબીવીપી દ્વારા યુનિવર્સિટી ખાતે વિરોધ કરાયો હતો. દક્ષિણ ગુજરાત યુનિવર્સિટી ખાતે એક્સટર્નલ એક્ઝામ બંધ કરી દેવાતા વિરોધ કરાયો હતો. સુરતમાં એબીવીપી દ્વારા વીર નર્મદ સાઉથ ગુજરાત યુનિવર્સિટી ખાતે વિરોધ નોંધવામાં આવ્યો હતો. એક્સટર્નલ એક્ઝામને લઈ એબીવીપીએ વિરોધ નોંધાવ્યો હતો, કારણ કે વીર નર્મદ સાઉથ ગુજરાત યુનિવર્સિટી દ્વારા એક્સટર્નલ એક્ઝામ બંધ કરી દેવામાં આવી છે. એક મહિના પહેલા આવેદન આપી રજૂઆત કરવામાં આવી હતી. આવેદન બાદ કોઈ નિરાકરણ ન આવતા એબીવીપીના કાર્યકરોએ આજે ફરી વિરોધ કર્યો હતો. ગુજરાતની તમામ યુનિવર્સિટીમાં એક્ઝામ લેવામાં આવે છે. વીર નર્મદ સાઉથ ગુજરાત યુનિવર્સિટી મધ્યમ અને ગરીબ વર્ગના વિદ્યાર્થીઓને ભણવા દેવા ન માંગતી હોવાનો આરોપ એબીવીપીએ મૂક્યો હતો.
આપનું નામ?
નમસ્તે, રવિ માંગરોળિયા, અખિલ ભારતીય વિદ્યાર્થી પરિષદ, surat મહાનગર કારોબારી સદસ્ય.
આજે વીર નર્મદ યુનિવર્સિટીમાં કેમ ધરણા પ્રદર્શન અને આંદોલન ઉપર ઉતરવું પડ્યું, રામધૂન બોલાવવી પડી?
વીર નર્મદ દક્ષિણ ગુજરાત એ સાઉથ ગુજરાતની એક મોટામાં મોટી યુનિવર્સિટી જે કહેવાય એ યુનિવર્સિટી છે, જેની અંદર દર વર્ષે 10થી 12 હજાર વિદ્યાર્થીઓ એક્સટર્નલમાં એડમિશનો લેતા હોય, જેના કારણે વિદ્યાર્થીઓ આખા દિવસ જોબ પર જતા હોય તો એવા વિદ્યાર્થીઓને એક્સટર્નલમાં એડમિશન મળી શકે. પણ યુનિવર્સિટી આ વર્ષે એવો પરિપત્ર બહાર પાડ્યો કે આ વર્ષથી યુનિવર્સિટીની અંદર તમામ એક્સટર્નલ કોર્સ બંધ કરવામાં આવે છે. તો આ એક વિદ્યાર્થી માટે, એક શિક્ષણ જગત માટે એક નિંદનીય ઘટના કહેવાય, નિંદનીય ઘટના છે, જેના કારણે આમાં વિદ્યાર્થીઓ પણ એક ભયના માહોલમાં છે કે અમે એક્સટર્નલ કોર્સ કરવા માગીએ છતાં બી અમારે એડમિશન નથી આપતા. તો આના કારણે વિદ્યાર્થીઓને પરાણે પછી રેગ્યુલર એડમિશન લેવા પડે. તો આ રેગ્યુલર એડમિશનમાં વિદ્યાર્થીઓને ફી બી વધારે ભરવી પડે. તો વિદ્યાર્થીઓમાં એક ભયનો માહોલ છે અને વિદ્યાર્થી પરિષદે એક આવેદન પણ આપેલું છે કે રેગ્યુલર જે એક્ઝામ લેવાતી પહેલાં એક્સટર્નલની, એ રીતે એક્સટર્નલ કોર્સ પાછો ચાલુ કરવામાં આવે. છતાં પણ યુનિવર્સિટી પ્રશાસને હજુ કોર્સ ચાલુ નથી કર્યો. તો એને લઈને વિદ્યાર્થી પરિષદ દ્વારા આજે ઉગ્રથી ઉગ્ર આંદોલન યુનિવર્સિટી ખાતે કરવામાં આવી રહ્યું છે. અને વિદ્યાર્થી પરિષદની માંગ છે કે આગામી સમયમાં આ એક્સટર્નલ કોર્સ ત્વરિત ધોરણે ચાલુ કરવામાં આવે અને વિદ્યાર્થીઓનું જે જીવન જોખમમાં મૂક્યું છે એ જીવન જોખમમાં ના મુકાય અને વિદ્યાર્થીઓ કોઈ યુનિવર્સિટી અને ભણવા આવી શકે.
આ કોર્સ બંધ કર્યો, એક્સટર્નલ પરીક્ષા બંધ કરવી, તો શું કારણ આપ્યું યુનિવર્સિટી?
યુનિવર્સિટી દ્વારા એવું જણાવવામાં આવે છે કે એક્સટર્નલમાં એડમિશનો વિદ્યાર્થીઓ એડમિશન નથી લેતા. પણ જ્યારે યુનિવર્સિટીના જે આંકડાઓ જોઈએ તો યુનિવર્સિટીના આંકડા જોતા તરત દેખાય છે કે 10થી 12 હજાર વિદ્યાર્થીઓ એવા છે જે બીકોમ, બીએ, આર્ટ્સ ફેકલ્ટીઓમાં એડમિશનો લેતા હોય. તો આ એક યુનિવર્સિટી દ્વારા આપવામાં આવેલું સ્ટેટમેન્ટ એક તદ્દન ખોટું સ્ટેટમેન્ટ છે અને આ એક ગોળ ગોળ ફેરવાની યુનિવર્સિટી દ્વારા માત્ર વાતો કરવામાં આવે છે.